નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો ભુજ હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. ભુજ હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે ભુજ હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
ભુજ માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. Bhuj Haat મધ્યે હસ્તશિલ્પની કલાત્મક વસ્તુઓના પ્રદર્શન અને વેચાણ માટે કારીગરો આવ્યા છે. સાત તારીખ સુધી ગાંધી શિલ્પ બજારનું આયોજન. જુઓ કલાત્મક શિલ્પકલાની વસ્તુઓ. ભુજમાં ભુજ હાટ મધ્યે ગાંધી શિલ્પ બજારને સાંસદ વિનોદભાઈ ચાવડાએ રવિવારના વિધિવત ખુલ્લો મૂકી અને અહીં અનેક રાજ્યમાંથી કારીગરો પોતાની હસ્તશિલ્પની કલાત્મક વસ્તુઓનું વેચાણ અને પ્રદર્શન કરી રહ્યા છે. સાત દિવસ આ બજાર મેળાનું આયોજન છે. ઉદ્ઘાટન બાદ સાંસદે જણાવ્યું કે
ભુજ હાટ મધ્યે ગાંધી શિલ્પ બજારનું આયોજન કરવામાં આવ્યું છે. સાત દિવસ સુધી ચાલશે, એનું ઉદ્ઘાટન થયું છે. સંસ્થાના પ્રમુખ શ્રી દાદુભા અને ભારત સરકારના માધ્યમથી આજે ચાલીસ જેટલા કારીગરોને ફ્રી સ્ટોલ આપવામાં આવ્યા છે. એમને ટીએડીએ આપવામાં આવશે. આજે આ મેળાનું અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે હંમેશા કારીગરોને એક પ્લેટફોર્મ આપ્યું છે અને આજે રણોત્સવ હોય કે કચ્છની અંદર આપણા ઘણા બધા એ પ્રકારના કારીગરો છે કે એમને રોજગારી આજે મળતી થઈ છે. અને kutch એક એવો જિલ્લો છે કે ત્યાં અલગ અલગ ભાતના પ્રકારના આપણા કારીગરો અહીંયા કામ કરી રહ્યા છે અને હંમેશા એમને જે છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી પ્લેટફોર્મ મળતું હોય છે. દાદુભા અનેક વર્ષોથી જોડાયેલા છે અને એમણે જે છે કે અનેક યોજનાઓનો લાભ પણ એમના માધ્યમથી નાના નાના કારીગરોને શોધી કરીને આપ્યો છે.
આ સાત દિવસના મેળામાં પણ એમણે ગામડામાંથી નાના નાના જે કારીગરો છે એમને સ્ટોલ આપવાનું કામ કર્યું છે, એટલે હું એમને પણ અભિનંદન આપું છું. અને તમારા માધ્યમથી હું સૌને ભુજવાસીઓને, કચ્છને વિનંતી કરું છું, સાત દિવસ સૌ લોકો આ મેળાની અંદર આવે અને જે નાના આપણા કારીગરો છે એમને આપણે પ્રોત્સાહિત કરી એમની પાસેથી આપણે ખરીદી કરીએ ચીજવસ્તુની. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેણે સ્વદેશીના અભિયાનની વાત કરી છે, ત્યારે આવા સ્વદેશીના અભિયાનના માધ્યમથી આપણે કારીગરોને માન સન્માન અને એક પ્લેટફોર્મ આપશું.
bhuj હાટ મધ્યે કલાત્મક વસ્તુઓના વેચાણ અને પ્રદર્શનના અનેક સ્ટોલ ખુલ્યા છે. જુઓ કલાત્મક વસ્તુઓની બજાર.
સમગ્ર આયોજન કેન્દ્ર સરકારના જુદા જુદા મંત્રાલયો દ્વારા ગોઠવવામાં આવેલ છે અને આ સાત દિવસ દરમિયાનની તમામ વ્યવસ્થા દાદુજીભાઈ સોઢા સંભાળી રહ્યા છે. તેમણે વિગતો આપતા જણાવ્યું કે
આ હસ્તકલા મેળો આપણે એકથી એક નવેમ્બરથી સાત નવેમ્બર સુધી ભુજ હાટમાં યોજવા યોજવામાં આવેલ છે, જેનો ટાઈમિંગ છે સવારના અગિયારથી રાત્રિના આઠ વાગે. અલગ અલગ વિસ્તારના અલગ અલગ ક્રાફ્ટના kutch, gujarat તેમજ બિહાર અને રાજસ્થાનના પણ કારીગરો ઉપસ્થિત છે. એમાં જે પોતાનું માલ ઉત્પાદન કરે છે, ડાયરેક્ટ પોતે જ કારીગર, બીજો કોઈ નહીં, પોતે માલ ઉત્પાદન કરે છે, એ પોતે કારીગર અહીંયા આવેલ છે અને પોતાનો માલ અહીંયા બનાવે છે અને વેચે પણ છે પોતાનો ડાયરેક્ટ કારીગરો સાથે. આ કાર્યક્રમ ગાંધી શિલ્પ બજાર નામ આપવામાં આવેલ છે, જેનો ડિસ્ટ્રિક્ટ લેવલે એક ગાંધી શિલ્પ બજાર રાજ્ય લેવલે હોય છે, એ ગાંધી શિલ્પ બજાર નેશનલ લેવલે હોય છે, જેમાં કારીગરોની સંખ્યા ઘણી અને ગવર્મેન્ટ એમાં ખર્ચો વધુ પણ કરે છે. પણ આ એક નાના પાયે ચાલીસ કારીગરોની ભારત સરકાર દ્વારા Office of the Development Commissioner Handicraft, Ministry of Textile, વસ્ત્ર મંત્રાલય ભારત સરકાર દ્વારા આયોજિત છે, પ્રાયોજિત છે અને શ્રી kutch કલ્યાણ ટ્રસ્ટ દ્વારા આયોજિત છે, જેમાં સંપૂર્ણ ખર્ચો, જેમ કે કારીગર જ્યાંથી નીકળ્યો ઘરેથી આવ્યો અહીંયા ભુજ હાટમાં, એનો જે નીતિ નિયમ પ્રમાણે ટિકિટ ભાડું, જવાનું ટિકિટ ભાડું, અહીંયા સ્ટોલ ફ્રી, એને રોજના પાંચસો રૂપિયા ડીએ, પ્લસમાં બે હજારની મર્યાદામાં ટ્રાન્સપોર્ટ ચાર્જ પણ ભારત સરકાર એના અકાઉન્ટમાં ડાયરેક્ટ આપે, કેશ કોઈને પૈસો આપવામાં આવતો નથી. જેમાં અમારા સાથે અહીંયાના ભુજ ઓફિસ જે તેર જિલ્લાઓ હેન્ડલ કરે છે, જેના હેન્ડીક્રાફ્ટ પ્રમોશન ઓફિસર આશુતોષ સાહેબ પણ સાથે છે. આ કાર્યક્રમો ભારતભરમાં થાય છે વસ્ત્ર મંત્રાલય દ્વારા. ઘણા ટાઈમ પછી આ આ કાર્યક્રમ હું ભુજ હાટમાં આયોજિત કરી રહ્યો છું. આજથી ચાર પાંચ સાલ પહેલાં કર્યો હતો, પણ વચ્ચે બીજી બીજી એજન્સીઓ કરતી હતી, પણ કાર્યક્રમ તો થતા જ હતા અહીંયા, પણ મારા દ્વારા કાર્યક્રમ આ પહેલી વખત ત્રણ ચાર વર્ષમાં થઈ રહ્યો છે અને ભુજ હાટમાં. અને હું ભુજ હાટમાં આ કાર્યક્રમ પર માટે ભુજવાસીઓ તેમજ કચ્છવાસીઓને અપીલ કરું છું કે આપ આવો, આપણા નાના નાના કારીગર જે છે, જેમ હસ્તકલાનું પોતાની રોજીરોટી છે એના ઉપર, કારણ કે જો આપણી આ સંસ્કૃતિ ખતમ થઈ જશે, આપણી ધરોહર છે, અને આ સંસ્કૃતિ ખતમ એટલા માટે થશે કે કારીગરોનો માલ વેચાશે નહીં તો ઓટોમેટિક બીજા રસ્તા જશે. તો આપણે સર્વે ભાઈઓને વિનંતી છે કે આ ભુજ હાટમાં આવો, એ લોકોનો કલાને જુઓ અને ખરીદી પણ કરો, જેનાથી એ લોકોનો પોતાનો ઘર વ્યવહાર અને આપણો આગળ આ સંસ્કૃતિ જળવાઈ રહે. કચ્છની કલા આમ તો ભારતભરમાં વખણાય છે, દેશ વિદેશોમાં પણ વખણાય છે, પણ અહીંયા જે કારીગરો છે નાનામાં નાના કારીગરો છે, ગામડાઓમાંથી આવેલા છે. તો આપણે ફરીથી હું અપીલ કરું છું આપના માધ્યમથી, આ ટીવીના માધ્યમથી કે આપ આવો અને કચ્છના કચ્છવાસીઓ ભુજ હાટમાં તારીખ એક નવેમ્બરથી સાત નવેમ્બર, ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે ભુજ હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી, ફ્રી પાર્કિંગ છે. તો આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
આ ઉદ્ઘાટન પ્રસંગે નગરપાલિકાના પદાધિકારીઓ, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, કેન્દ્ર સરકારના સંબંધિત અધિકારીઓ અને કસબીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.